નમસ્કાર ગુજરાત, આજના હવામાન સમાચારમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, આજના આ ખાસ હવામાન સમાચારમાં આપણે જાણીશું કે આગામી દિવસોમાં કઈ તારીખથી વરસાદનો રાઉન્ડ થવાનો છે ચાલુ, કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ આગામી દિવસોમાં જોવા મળી શકે છે, શું કહે છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી, તેમજ શું કહે છે હવામાન ખાતું અને હવામાન નિષ્ણાત પરેશ Goswami ની આગાહી. અરબ સાગરમાં વાવાઝોડું સક્રિય થયું છે તે ગુજરાત પર અસર કરશે કે નહીં, આ તમામ અપડેટ મેળવીશું આજના આ ખાસ વિડીયોમાં. માટે જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્વના ચોમાસા અંગેના હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ વરસાદના રાઉન્ડની, તો હવામાન નિષ્ણાત પરેશ Goswami ની આગાહી મુજબ અત્યારે હાલ ગુજરાતમાં વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ વરસાદની કોઈ સિસ્ટમ ગુજરાત પર સક્રિય નથી, જેના કારણે રાજ્યમાં અતિભારે વરસાદની શક્યતાઓ નહિવત છે. અને મિત્રો અમુક વિસ્તારોમાં તડકો પણ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ પણ રહેશે. તેના વચ્ચે ગુજરાત ઉપર અનેક વિસ્તારોમાં વાદળોના ભેજના કારણે છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળી શકે છે, પરંતુ ખાસ એવો ભારે વરસાદ જોવા નહીં મળે. વધુમાં જાણીએ તો સત્તર તારીખથી ફરી એક વરસાદના રાઉન્ડની શરૂઆત જોવા મળશે. જેમ જેમ વરસાદની સિસ્ટમ આગળ વધશે તેમ તેમ વરસાદના પ્રમાણમાં અને વિસ્તારોના પ્રમાણમાં વધારો જોવા મળશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ગુજરાતના અનેક ભાગોમાં તેમજ આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને એકવીસથી ચોવીસ તારીખ દરમિયાન અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વરસાદનો રાઉન્ડ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ નહીં હોય, પરંતુ અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. સત્તર અને અઢાર તારીખ દરમિયાન આ વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે તેમજ મધ્યમ હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે. વધુમાં જાણીએ તો આ પછી બાવીસથી ત્રીસ ઓગસ્ટ સુધીનું જે સેશન હશે તેમાં રાજ્યમાં સારામાં સારો વરસાદ થશે. ઓગસ્ટ મહિનામાં જે વરસાદ પડ્યો હતો તેવા સરેરાશ કરતાં પણ વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને ઓગસ્ટ મહિનામાં છેલ્લા અઠવાડિયામાં એવો વરસાદ પડશે જેવી રીતે જુલાઈ મહિનાની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્રના જામનગર, ગીર સોમનાથ, પોરબંદર અને જૂનાગઢમાં જે અતિભારે વરસાદ નોંધાયો હતો તેવો અતિભારે વરસાદ બાવીસથી ત્રીસ તારીખ દરમિયાન જોવા મળી શકે છે. અમુક જગ્યાએ અતિવૃષ્ટિ જેવો પણ માહોલ જોવા મળી શકે છે, તેવો વરસાદ પણ નોંધાઈ શકે છે. ખાસ કરીને ગુજરાતના કેટલાક વિસ્તારો એવા છે જે વરસાદથી વંચિત છે, એવા વિસ્તારોમાં પણ કદાચ આ વરસાદનો લાભ મળી શકે છે. આ મોટી સિસ્ટમ હશે જેના કારણે અનેક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાની અંદર ભારે એવો વરસાદની શક્યતાઓ પણ રહેલી છે. હવે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જોઈએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે, જેમાં અરબ સાગરની અંદર એક વાવાઝોડું સક્રિય થતું જોવા મળ્યું છે. અને મિત્રો આ વાવાઝોડું જો મજબૂત થઈને આગળ વધશે અને જેની દિશા ગુજરાત તરફ હશે તો આગામી સમયમાં ગુજરાતની અંદર ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. અમુક રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ પણ રહેલી છે. અરબ સાગરની અંદર વાવાઝોડું સક્રિય થશે જેના કારણે હવાનું હળવું દબાણ ઊભું થશે અને અનેક વિસ્તારોમાં મેઘ પ્રલયની સ્થિતિ સર્જાઈ શકે છે.